શબ્દ એક શોધો અને સંહિતા નીકળે, કૂવો એક ખોદો ને સરિતા નીકળે. જુદી તાસીર છે મારા ભારતની આ ભૂમિની, જેમાં મહાભારત વાવો ને શ્રી કૃષ્ણના મુખેથી ગીતા નીકળે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં કહી શકાય કે શ્રીમદ્ ભગવદ્ ગીતાને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત સમાવિષ્ટ કરવામાં આવ્યો છે, ત્યારે આ નિર્ણયને સૌ લોકો બિરદાવી રહ્યા છે અને તમામ લોકો પ્રતિક્રિયા આપી રહ્યા છે. ત્યારે સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા પણ આ જે નિર્ણય છે જેને બિરદાવવામાં આવી રહ્યો છે અને શું કહેવામાં આવી રહ્યું છે, આવો સાંભળીએ.
અભ્યાસક્રમમાં ગીતા સારનો જે સમાવેશ કરવા માટે માનનીય રાજ્ય કક્ષાના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા જે સંકલ્પ લઈને આવ્યા છે તેને સમર્થન કરતા હું મારા વિચારો પ્રગટ કરું છું. માનનીય અધ્યક્ષશ્રી, શબ્દ એક શોધો અને સંહિતા નીકળે, કૂવો એક ખોદો અને સરિતા નીકળે, જુદી તાસીર છે મારા ભારતની ભૂમિની, મહાભારત વાવો અને કૃષ્ણ મુખેથી ગીતા નીકળે. માનનીય અધ્યક્ષશ્રી, આઝાદીના આટલા વર્ષો પછી આ ગૃહ એ ચર્ચા કરે છે કે ગીતા શિક્ષણનો ભાગ હોવી જોઈએ કે નહીં. કેવી કમનસીબી છે! આજે આપણને શું ભણાવવામાં આવ્યું? તો મુગલો ભણાયા, કયા રસ્તે આવ્યા, કેટલા વર્ષ એની વંશાવલી, કેટલા વર્ષ શાસન કર્યું. આપણે અંગ્રેજોને ભણાયા કે અંગ્રેજો ભારત કોણે શોધ્યો, કઈ કંપનીની સ્થાપના ક્યારે થઈ, એમની પણ વંશાવલી, કેટલા વર્ષ રાજ કર્યું અને છેલ્લા વાઇસરોય કોણ હતા, ત્યાં લગી કડકડાટ આપણને ગોખાવવામાં આવ્યું. પણ એ વખતની સરકારોએ ભારતનો વૈવિધ્યસભર વારસો, ભારતની સંસ્કૃતિ, ભારતનું પરાક્રમ અને ભારતનું જ્ઞાન વિજ્ઞાન ભણાવવામાં નિષ્ફળ રહી અને આજે પણ તેઓ એમાં તેમાં ઊણા ઉતર્યા છે. આ વાતનો ખરેખર ખેદ વ્યક્ત કરવો પડે. હું આભાર માનું છું માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો કે તેમને NEP 2020 national education policy દાખલ કરી અને એના મૂળભૂત સિદ્ધાંત પૈકી એક સિદ્ધાંત એવો છે કે વિદ્યાર્થીઓની અંદર ભારતના સમૃદ્ધ, વૈવિધ્યસભર, પ્રાચીન અને આધુનિક સંસ્કૃતિ, જ્ઞાન વિજ્ઞાનની પરંપરા, તેની પ્રણાલીઓ પ્રત્યે જે ગર્વ થાય, જોડાણની લાગણી થાય એવો પ્રયત્ન કરવો. માત્ર આ ગીતાને સમાવાથી એ પ્રયત્ન નથી થવાનો, પરંતુ એ જોડાણની લાગણી માત્ર નહીં અનુભવાય, પરંતુ જીવન જીવવાનો સાચો માર્ગ પણ ગીતા દેખાડશે, સાચા જીવનના મૂલ્યો પણ ગીતા દેખાડવાની છે.
18 અધ્યાય 700 શ્લોક ધરાવતી શ્રીમદ્ ભગવદ્ ગીતામાં તત્વજ્ઞાન, નૈતિક મૂલ્યો, માનવતા, પ્રમાણિકતા, કર્તવ્યપરાયણતા, ઉત્તરદાયિત્વ, આત્મા અને મૃત્યુના સત્ય સુધીની વાત આ ગીતાની અંદર કરી છે. 75 ભાષામાં તેનો અનુવાદ, કદાચ સૌથી વધુ ભાષામાં કોઈ ગ્રંથનો અનુવાદ હોય ને તો એ ગીતાનો થયો છે. અને સૌથી વધારે ટિપ્પણીઓ પણ કોઈ ગ્રંથ પર થઈ હોય તો એ ગીતા પર થઈ છે. માન્ય મંત્રીશ્રીએ, બીજા સભ્યશ્રીઓએ પણ ગીતા પર જે મહાનુભાવો, પછી ગાંધીજી હોય, સ્વામી વિવેકાનંદ હોય, શંકરાચાર્ય હોય, માધવાચાર્ય હોય, વલ્લભાચાર્ય હોય, આઇન્સ્ટાઈન હોય, ધર્માચાર્યથી લઈને વૈજ્ઞાનિકોની વાત પણ અને એમને જે ગીતાને શ્રેષ્ઠ પુસ્તક ગણાવ્યું એ બધાની વાત મૂકી છે. એક વિદેશી ફિલોસોફર વિલિયમ વો હેલ્ટ હેમ્બેલ્ટે કહ્યું છે, "The most beautiful, perhaps the only true philosophical song existing in the known language, perhaps the deepest and loftiest thing the world has to show." જીવન જીવવાની ફિલોસોફીની સૌથી ઊંડાણપૂર્વક જો કોઈ ગ્રંથ રજૂઆત કરતું હોય તો તે ગીતા છે. કેટલાક અજ્ઞાની લોકો આ વિષયને પણ વિવાદમાં લઈ જવા માંગે છે, પણ લાંબે તો લાંબે, જે લોકોએ રામનો અસ્વીકાર કર્યો હતો અને હવે જય શ્રી રામ બોલે છે, જે દિવસે એમના મનમાં રામ વસશે ને ત્યારે પણ ગીતાનો સ્વીકાર તો કરશે જ, મને વિશ્વાસ છે. ખરા અર્થની અંદર ગીતા કોઈ ધાર્મિક ગ્રંથ નથી, એ મેનેજમેન્ટની બુક છે, લીડરશીપની બુક છે, સાયકોલોજીની બુક છે અને વિશેષ રૂપે સભ્યએ કહ્યું એ પ્રમાણે કર્મને તેનો આધાર માનવામાં આવ્યો છે. એક ડિસિપ્લિન અને રેગ્યુલેટેડ લાઈફ જીવવાની શિક્ષણ એ ગીતાની અંદર આપવામાં આવ્યું છે. ઈચ્છા, મોહ, સંદેહ, સ્વાર્થ, નિષ્ફળતા, અનેક વિપરીત પરિસ્થિતિમાં કેવી રીતે જીવન જીવવું જોઈએ. આજે સમાજમાં હતાશા, આજે ફાસ્ટ લાઈફ છે, હતાશા છે, આપઘાતના કિસ્સા વધ્યા છે, ક્રાઇમના કિસ્સા વધ્યા છે, નિરાશાનું પ્રમાણ વધ્યું છે, સહનશીલતા, ધીરજ ઘટી છે. તો આવા સમયે ગીતા એ કોઈ પણ જન્મથી લઈને કોઈ પણ વ્યક્તિના મૃત્યુ સુધી અને કોઈ પણ અવસ્થા હોય, બાલ્યકાળ હોય, યુવાન હોય, પ્રૌઢ હોય, પુખ્ત હોય, આ તમામ સુધીની મનઃ પરિસ્થિતિનો ઉકેલ ને સમાધાન આ ગીતાની અંદર રહ્યો છે. વિશ્વનો એવો કોઈ પણ પ્રશ્ન નથી, માન્ય અધ્યક્ષશ્રી, કે જેનું વૈચારિક સમાધાન એ ગીતામાં નથી. ત્યારે
માન્ય સભ્યશ્રી, આપનો સમય પૂરો થાય છે.
આવી મોક્ષ અપાવતી ગીતાના સારને Gujarat સરકાર દ્વારા શિક્ષણમાં ઉતારીને જે નવતર પ્રયોગ કરાયો છે એના માટે માન્ય મુખ્યમંત્રી અને શિક્ષણ મંત્રીને અભિનંદન આપું છું અને મારું ગીતાના આ સારને શિક્ષણમાં સમાવવા માટે ખુલ્લું સમર્થન કરું છું.
માન્ય સભ્યશ્રી.